દમણ દેવકાના જેટી રોડના ગાર્ડનના પગથિયા ઉપર યુવકે નશામાં કાર ચડાવી દેતા લોકોમાં ભાગદોડ. રાત્રે ઘટના બનતા મોટી દુર્ઘટના બનતા ટળી. પોલીસે મહારાષ્ટ્રના યુવાનની ધરપકડ કરી. દમણ દેવકાના જેટી રોડના ગાર્ડન ઉપર પગથિયા પર યુવકે નશામાં કાર ચડાવી દેતા લોકોમાં ભાગદોડ મચી જવા પામી હતી. સંઘ પ્રદેશ દમણના દેવકા નમોપથ ઉપર દારૂના નશામાં કાર ચલાવતા પોલીસે મહારાષ્ટ્રના યુવકે તેની અટકાયત કરી હતી. યુવકે નશાની હાલતમાં કાર રોડની જગ્યાએ સહેલાણીઓ માટે બનાવેલ સ્ટેપ ઉપર હંકારી મૂકી હતી. નમોપથ ઉપર યુવક બેફિકરાઈથી ક્રેટા કાર નંબર જીજે અઢાર B S three four seven two ચલાવી રહ્યો હતો, જેના કારણે અન્ય વાહન ચાલકો અને રાહદારીઓમાં ભયનો માહોલ સર્જાયો હતો. કાર ચાલક આશીષે વાહન ઉપરનો કાબુ ગુમાવતા કાર સ્ટેપ ઉપર ચડી ગઈ હતી, જેના કારણે કાર ત્યાં ફસાઈ ગઈ હતી. રાત્રે ઘટના બનતા મોટી દુર્ઘટના બનતા ટળી હતી. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી યુવકને સ્થળ ઉપરથી કાર કબજે કરી ધરપકડ કરી ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ કર્યો હતો. પોલીસ તંત્રએ જણાવ્યું કે દારૂના નશામાં વાહન ચલાવવા અકસ્માતનું કારણ બની શકે છે. લોકોએ પર્યટકો અને સ્થાનિકોની સુરક્ષા માટે આવા કિસ્સાઓને રોકવા માટે કડક પગલાં લેવાની માંગ કરી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.